જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ડોનટ બનાવીશું ફ્રેન્ડ્સ, કારણ કે ડોનટ બચ્ચાઓની પહેલી પસંદગી હોય છે, છોકરાઓની. અને દિવાળી વેકેશન ચાલી રહ્યું છે તો હજુ તો ઘણા દિવસની રજા છે, તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આજે આપણે એક સરસ બજારમાં મળે એવા જ ઘરે આસાનીથી તૈયાર થઈ જાય એવા ડોનટને બનાવીશું. તો આ ડોનટમાં કઈ સામગ્રી પડે છે અને કેવી રીતે બને છે એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અત્યારે એક વાટકી મેં મેંદો લીધો છે અને અડધી વાટકી ખાંડનો ઉપયોગ કર્યો છે, મતલબ ખાંડનો આપણે દળેલી ખાંડ લીધી છે અને એક વાટકી જેટલું મેં અહીંયા દૂધ લીધું છે. જે ડોનટની મેઇન સામગ્રી છે એ મેં તમને અહીંયા બતાવી છે, પણ ઘણી સામગ્રી હજુ આપણે આમાં ઉમેરીશું, તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ સુધી જોશો તો જ તમને ખબર પડશે. હવે અહીંયા આપણે એક બાઉલ લીધું છે અને બાઉલમાં આ રીતે એક ચાળણી મૂકી અને મેંદાને ચાળી લેવાનો છે. બહુ જ સિમ્પલ રેસીપી છે, જરૂરથી આ રેસીપીને તમે ટ્રાય કરજો. હવે આપણે મેંદાને સરસ આ રીતે હાથથી થોડો પ્રેસ કરવાનો છે અને ચાળી દેવાનો છે. હવે આપણો આ મેંદો એકદમ સરસ ચડાઈ ગયો છે. તો આ સમયે આપણે અહીંયા દળેલી ખાંડનો ઉપયોગ કરીશું. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારો લોટ હોય એના ઉપરથી તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો, મતલબ દળેલી ખાંડ લઈ શકો છો. તો એક ચમચીનો ચોથો ભાગ જેટલી મેં અત્યારે અહીંયા બેકિંગ પાવડર લીધો છે અને બેકિંગ પાવડરના અડધા ભાગનો આપણે બેકિંગ સોડાનો ઉપયોગ કરવાનો છે. આ બે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એના કારણે શું થાય છે, આ બે વસ્તુ હશે અને ઉમેરશો તો તમારા જે ડોનટ છે એકદમ સરસ ફૂલેલા બજારમાં મળે છે એવા જ તૈયાર થઈ જાય છે. હવે આપણે ગળી વસ્તુ નાખી છે તો એને બેલેન્સ કરવા માટે ચપટીક જેટલું મીઠુંનો ઉપયોગ કરીશું. તો હવે આપણે આ બધી વસ્તુ નાખ્યા પછી થોડો બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને આ રીતે થોડું મિક્સ કરી દેવાનું છે, કારણ કે ફ્રેન્ડ્સ આપણે એમાં જે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર નાખ્યો છે તો આ પહેલાં વસ્તુ કરવી બહુ જરૂરી છે. થોડી એમાં એર બબલ્સ ભરાશે તો જે આપણા ડોનટ છે એકદમ સરસ બજારમાં મળે એવા જ ફૂલેલા તૈયાર થઈ જાય છે. તો હવે આ વસ્તુને મેં મિક્સ કરી દીધી છે. ત્યાર પછી મેં લગભગ 3થી 4 ચમચી જેટલું મોયન માટે મેં તેલનો ઉપયોગ કર્યો છે.
તો કેટલી ક્વોન્ટિટીમાં તમારો લોટ હોય એટલી ક્વોન્ટિટીમાં તમે અહીંયા તેલનો ઉપયોગ કરી શકો છો અને નોર્મલ ઘરમાં આપણે તેલ ખાઈએ છીએ એ જ તેલ લેવાનું છે. પણ હા, સિંગ તેલ ના લેશો, કારણ કે સિંગ તેલનો એમાં સ્વાદ સારો નથી આવતો. તો હવે આપણે તેલનું મોયણ નાખ્યા પછી આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે બધી વસ્તુને. હવે આપણે દૂધ છે એ મેં ફ્રીજમાં રાખેલું, જે આપણે ગરમ કરીને મૂકતા હોય એ એક વાટકી દૂધ લીધું છે અને એ દૂધ છે એ ઠંડુ છે. હવે આપણે આને ચમચી ચમચીથી નાખી અને જેવી રીતે રોટલીનો લોટ બાંધતા હોય એ જ રીતે આપણે અહીંયા લોટને બાંધવાનો છે. બહુ વધારે ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન દેજો, કારણ કે વધારે ઢીલો લોટ થઈ જશે તો જ્યારે ડોનટ બની જશે એ તો વધારે ફૂલશે બી નહીં અને એકદમ ડોનટ ચવળ બનશે. તો નોર્મલ જ રાખવાનો છે, જેવી રીતે રોટલીનો લોટ આપણે બાંધતા હોય એ જ ટાઈપનો આપણે આ લોટને તૈયાર કરી દીધો છે. હવે અહીંયા લગભગ 5થી 7 મિનિટ માટે કંઈક રૂમાલ ઢાંકી અને આને રહેવા દઈશું. તો લગભગ મારી 8થી 9 મિનિટ સુધી મેં ઢાંકી અને મૂકી દીધું હતું રૂમાલને અને ત્યાર પછી મેં વિડીયો શૂટ કર્યો છે. તો તમે જોઈ શકો છો, આ મારો લોટ છે એકદમ સોફ્ટ થઈ ગયો છે. એકદમ મુલાયમ અને સોફ્ટ લોટ થઈ ગયા પછી આ રીતે કોઈ પણ પાટલી અથવા ચોપરમાં તમે આ રીતે એને વણી શકો છો. તો હવે એક વાટકી મારો લોટ હતો, એમાંથી મારા લગભગ 3 લુવા પડ્યા હતા. તો અહીંયા આપણે એક થોડોક જાડો રોટલે, જે મોટી રોટલી આપણે વાળીને બનાવતા હોય છે, પણ એ જ ટાઈપનો જાડો રોટલો બનાવવાનો છે, કારણ કે ડોનટ હોય છે એ પતલા નહીં હોતા ફ્રેન્ડ્સ, એ થોડાક જાડા હોય છે. તો મોટો રોટલો આપણે અહીંયા વણીશું. તો થોડું મેં અત્યારે અહીંયા અટામણ લઈ લીધું છે. અટામણ લઈ અને પછી આ રીતે આપણે વેલણથી એને વણી દેવાનું છે. થોડા મોટો રોટલો વણીશું અને કોઈ પણ ધારવાળી વસ્તુ હોય એનાથી તમે આને કટ કરી શકો છો. સિમ્પલ મેથડથી જ આ મેં તમને બતાવ્યું છે. તો વિડીયો લાસ્ટ સુધી જોશો તો જ તમને ખબર પડશે. અને ન્યૂ સબસ્ક્રાઈબરો, જો હજુ સુધી તમે વિધિ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી બેલાઇકનવાળું બટન છે એને પ્રેસ કરજો. તો જુઓ, આ ટાઈપનું મેં એનું રાખ્યું છે. બહુ પતલોય નથી અને બહુ જાડું બી આ રોટલોને તૈયાર કરી દીધો છે. પછી ધારવાળો મેં અત્યારે અહીંયા એક ગ્લાસ લઈ લીધો છે અને લગભગ જેટલો તમારે રોટલો મોટો હોય એ પ્રમાણે તમે અહીંયા એના પીસ કરી શકો છો. તો મારા બે પીસ અત્યારે તૈયાર થઈ ગયા છે ડોનટના. હવે આપણે અંદર બી એક હોલ પાડવાનું હોય છે. તો જેવી રીતે આપણે કેક બનાવવાનું જે આવતું હોય છે, મોલ્ડ આવતું હોય છે, એનો ઉપયોગ કર્યો છે મેં અત્યારે અહીંયા. તો વચ્ચે બી આ રીતે એક આપણે હોલ કરવાનો હોય છે, તો જ અસલ ડોનટ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ.
તો આ તમારા ઘરમાં મોલ્ડ ના હોય તો સિમ્પલ જે એક નાની બોટલ આવે છે એનો ઢાંકણાનો બી ઉપયોગ તમે કરી શકો છો. તો આ કમ્પ્લીટ મારા તૈયાર બે ડોનટ તૈયાર થઈ ગયા છે અને ડોનટને તમે એક બેક બી કરી શકો છો અને તળીને બી બનાવી શકો છો. તો જુઓ, આ એક નોઝર છે મારું, જે ક્રીમમાં આપણે અહીંયા એનો ઉપયોગ કરતા હોય છીએ. તો હવે મેં તેલ મૂકી દીધું છે. આપણે આ ડોનટને તળીને બનાવવાના છે. અત્યારે મેં પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી હતી, પછી મેં ધીમો ગેસ કરી દીધો છે. ધીમી આંચ ઉપર જ આપણે અહીંયા જે ડોનટ છે એને તળવાના છે. ફ્રેન્ડ્સ, ફાસ્ટ ગેસ ના રાખશો, કારણ કે ફાસ્ટ રાખશો તો ફૂલશે બી નહીં અને ઉપરથી થઈ જશે પણ અંદરથી જે મેંદો છે એ કાચો રહી જશે. તો ધીમી આંચ ઉપર જ તમે જોઈ શકો છો મારા ડોનટ અત્યારે તૈયાર થઈ રહ્યા છે. તો જુઓ, તેલમાં નાખતા જ એકદમ સરસ ફૂલવા માંડ્યા છે અને થોડા ઠંડા થશે એટલે એકદમ સોફ્ટ તૈયાર થઈ જશે. અહીંયા તમે ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ બી લઈ શકો છો ફ્રેન્ડ્સ, અથવા વ્હાઇટ બી chocolate, dark compound white chocolate બી આવતી હોય છે, બજારમાં મળતી હોય છે, એનો બી ઉપયોગ કરી શકો છો. અને જે ચોકલેટ હોય છે એમાં ડીપ કરવાના હોય છે ડોનટને. તો ધીમી આંચ ઉપર જ જુઓ આ રીતે પલટાવી અને સરસ આપણે તળી લેવાના છે, કારણ કે ફાસ્ટ ગેસ રાખશો તો બહુ તમને જેવા જોઈએ છે એ ટાઈપના ડોનટ બનશે નહીં ફ્રેન્ડ્સ, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણા આ ડોનટ એકદમ લાલાશ પડતા તૈયાર થઈ ગયા છે. જુઓ, આ ટાઈપના મેં લાલાશ પડતા જ રાખ્યા છે, કારણ કે આપણે લોટમાં આપણે સુગર નાખી છે. તો જો ફાસ્ટ ગેસ રાખ્યો હશે અને વધારે તળશો તો કેવા એ બ્રાઉન થઈ જશે. તો આ આપણા પહેલી વારના ડોનટ તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી બીજી વારે મેં આ રીતે સરસ તળી લીધા છે. તો આ બીજી વારના એ ડોનટ આપણા તૈયાર થઈ ગયા છે. જુઓ, એકદમ બહુ બ્રાઉન બી નથી અને એકદમ ફૂલેલા આપણા ડોનટ તૈયાર થઈ ગયા છે. કારણ કે ડોનટ બનાવતી વખતે ખાસ જે તમે લોટ બાંધો એનું જ ધ્યાન રાખવાનું હોય છે. બહુ ઢીલો ન થઈ જવો જોઈએ અને બહુ કઠણ બી લોટ ના હોવો જોઈએ ફ્રેન્ડ્સ. બસ આ વાતનું ખાસ ધ્યાન રાખશો ને તો તમારા ડોનટ મારા કરતાં બી બહુ જ સરસ તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો હવે આપણા આ ડોનટ એકદમ તૈયાર થઈ ગયા છે અને તળાઈને રેડી થઈ ગયા છે. જુઓ, એકદમ બજારમાં મળે એવા જ આ ડોનટ તૈયાર ઘરે તૈયાર થઈ જાય છે. તો આ અત્યારે તળાઈને રેડી થઈ ગયા છે, પણ હજુ આની પ્રોસેસ બીજી આપણે ઘણી કરવાની છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. હવે અત્યારે મેં એક હાંડી લીધી છે અને એમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અત્યારે મેં બબલીની જે મિલ્ક ચોકલેટ આવે છે એ લીધી છે, પણ તમે ડાર્ક કમ્પાઉન્ડ બી લઈ શકો છો. તો કાચનું બાઉલ હોય એને આ રીતે પાણીમાં ગરમ કરવા ઓગાળવાની છે ચોકલેટને આપણે. તો જુઓ, નીચે વરાળથી આ રીતે ચોકલેટ એકદમ સરસ આપણી પીગળી ગઈ છે.
હવે આ પીગળી ગયેલી ચોકલેટ છે એને આપણે આ રીતે ડોનટમાં ડીપ કરવાનું છે. જેવી રીતે બજારમાં મળે છે એ જ ટાઈપના તમે આ એક ડોનટને ઘરે તૈયાર કરી શકો છો ફ્રેન્ડ્સ. આમાં બહુ વાર બી નથી થતી, બસ ખાલી આપણે આને ચોકલેટને સેટ કરવા મૂકીશું ડોનટને ત્યારે જ થોડી વાર થાય છે. તો જુઓ, ચોકલેટ બી ગરમ ગરમ છે અને આ રીતે બધી ડીપ કરી અને મેં ડોનટને તૈયાર કરી દીધા છે. અત્યારે જુઓ, એકદમ સરસ, પણ હજુ બી આમાં એક પ્રોસેસ બાકી છે ફ્રેન્ડ્સ. તો જુઓ, આવી બજારમાં આ ગોળી મળતી જ હોય છે જે સજાવાની ડોનટની આવે છે, એ થોડા આ રીતે ઉપર એને સ્પ્રિંકલ કરીશું તો એનો લુક બી ડોનટનો અલગ જ આવશે અને નાના બચ્ચાઓને તો આ બહુ જ પસંદ હોય છે. તો જો તમારા ઘરમાં નાના છોકરાઓ હોય તો જરૂરથી આ ડોનટને ઘરે તૈયાર કરી દેજો, કારણ કે બજારમાં તો કઈ ડોનટમાં કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો હોય, કઈ રીતે બનાવ્યો હોય એ તો આપણને ખબર નથી પડતી હોતી. પણ આ તમે જોઈ શકો છો કે આપણી ઘરની સામગ્રી અને ઘરની વસ્તુથી જ ડોનટ કેટલા સરસ તૈયાર થઈ જાય છે. તો બસ આ રીતે આપણે એને થોડા થોડા સજાવીશું. બસ આ થઈ જાય પછી આપણે એને લગભગ કલાક, તમારી જોડે ટાઈમ હોય તો કલાક માટે ફ્રીજમાં આપણે જે દૂધને બધું મૂકતા હોય ત્યાં જ મૂકવાના છે, કોઈ બરફમાં નથી મૂકવાના ફ્રેન્ડ્સ. તમે નોર્મલ શાકભાજી મૂકતા હોય ત્યાં આ પ્લેટને મૂકી 1 કલાક માટે અહીંયા સેટ કરવા મૂકી દેવાના હોય છે. તો ચોકલેટ એકદમ સરસ સેટ થઈ જશે તો આ ડોનટનો ટેસ્ટ એટલો સરસ આવે છે. પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો, ટ્રાય કરશો તો જ તમને આનો સ્વાદની ખબર પડશે. તો જુઓ, એકદમ સરસ બધે સ્પ્રિંકલ કરી દીધું છે મેં ડોનટ ઉપર આ રીતે. તો તૈયાર છે આપણા ડોનટ, પણ હજુ ખાવા માટે આ તૈયાર થયા નથી. હજુ આપણે આને ફ્રીજમાં સેટ કરવા મૂકીશું. જુઓ, સેટ થઈ જશે પછી જ આ ડોનટ બહુ જ ટેસ્ટી તૈયાર થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો, જુઓ, આ આપણા ડોનટ એકદમ સેટ તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ, કારણ કે આમાં ચોકલેટનું મેં આપણે ઉપર કોટિંગ કર્યું છે તો એને સેટ કરવા બહુ જરૂરી છે. લગભગ આને મેં કલાક માટે સેટ કરવા મૂક્યા હતા અને જુઓ, આ રીતે હું તોડીને બી બતાવીશ, અંદર એકદમ સોફ્ટ થયા છે. જરા બી આનો ડોનટ એકદમ ચવળ નહીં બન્યા, એકદમ બજારમાં મળે એ જ ટાઈપના આપણા આ ડોનટ ઘરે તૈયાર થઈ જાય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.